સુરત નજીક આવેલા લોકપ્રિય જલેબી હનુમાન દાદા મંદિરમાં શનિવારે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા. ભક્તો ખાસ કરીને સંતાન પ્રાપ્તિ, વિઝા સંબંધિત કામો અને આર્થિક સુભાનતા માટે દર્શન કરવા માટે અહીં લોકો આવે છે. મંદિરમાં ભક્તો જલેબી અર્પણ કરે છે અને દર શનિવારે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં લોકો પ્રસાદ સાથે જ ભોજનમાં ભાગ લે છે અને અનુકૂળ વાતાવરણમાં આનંદ મનાવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં ઘણા વર્ષોથી મંદિરની છત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ છત ટકતી ન હતી. લોકો માને છે કે અહીંના દાદાની પ્રતિમા સ્વયંભૂ પ્રગટ થઈ છે અને દાદા અહીંયા લીમડા નીચે આરામ કરે છે. ભક્તો જણાવે છે કે આ મંદિર સ્થાનિક અને પરિસર વિસ્તારના લોકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે અને શનિવારે આવતા ભક્તોનો ઉત્સાહ અને ભક્તિભાવ અનોખો દેખાય છે. રિપોર્ટર કાર્તિક શપકાળ સાથે કેમેરામેન આશીષ વસાવા, BN news Gujarati, Bharuch.
જય સિયારામ. મારું નામ જયેશ શાહ. દાદાની યુટ્યુબ ચેનલ અમે બનાવેલી છે જલેબી હનુમાન મંગરોલ ઓફિશિયલના નામથી. તમને દર શનિવારે લાઈવ દર્શન અને કંઈ પણ નવું અપડેટ આવે તો એ ચેનલ પર તમને જાણવા મળી જશે અને લાઈવ દર્શન થશે. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી રામ. હું પારસભાઈ અને મારી સાથે આ સુમિતભાઈ, દર્શનભાઈ, અમે લોકો સુરતથી વારંવાર અહીં જલેબી દાદાના દર્શન કરવા માટે અવારનવાર આવતા હોઈએ છીએ. અમે મોટાભાગના શનિવારે અહીં મુલાકાત લેતા હોઈએ છીએ. જલેબી દાદાના જે એમના પરચા હોય, તેમના જે કાંઈ લોકોને આશીર્વાદ ફળે છે, એના બાબતે અમે થોડું ઘણું જાણેલું. અમને દાદામાં થોડી શ્રદ્ધા બેસી, અમે લોકો આવવા લાગ્યા. એટલે અમે પહેલેથી હનુમાન દાદાને તો માનતા, પણ અહીં આવવા લાગ્યા એના કારણ પણ ઘણા બધા છે કે અમે જે કામ ધારેલા હતા એ અમારા બધા કામ સચોટપણે થાય છે અને અમને પણ જે વિચારીએ એ પ્રમાણે ગ્રોથ મળે છે. એટલે માત્ર લાલચથી અમે આવીએ એવું નથી, પણ એક અમારો અંદરથી આધ્યાત્મિક વિષય છે અને એક શ્રદ્ધા છે, એટલા માટે અમે અહીંયા આવતા હોઈએ છીએ. અને બસ અહીંયા આવવાથી એકદમ અપાર આનંદની અનુભૂતિ થાય છે અને એકદમ મનને શાંતિ મળે છે કે જે સુકૂન ક્યાંય નથી એ લગભગ અમને અહીં ફીલ થાય છે. એટલા માટે અમે લોકો અહીંયા આવતા હોઈએ છીએ અને બસ એક આનંદ મેળવીએ છીએ. અને ઘણા બધા લોકો અહીં આવતા હોય, દર્શકોની, આ ભક્તોની તમે ભીડ જોઈ શકો છો અહીં. બસ, નમસ્તે.